ભગવાન કૃષ્ણ પરમાત્માની અતિ સુંદર મજાની લીલા છે. એક વખત બે ગોપી વાતો કરતી હતી અને વાતોની અંદર એટલી બધી મશગુલ બની ગઈ, એટલી બધી મશગુલ બની ગઈ. તમે જો ઘણી ઘણી બહેનો વાતો કરતી હોય ને ખબર જ ન હોય કે આજુબાજુમાં શું થાય છે. એટલો બધો ઘોંઘાટ, એટલો બધો આમ શોર બકોર કરી નાખે. બહેનોનો સહજ સ્વભાવ છે. પાંચ બહેનો ભેગી થાય ને એટલે એ આમ તમારે આખો રૂમ ઊંચો લે. એવી વાતો ગોપીઓ કરે છે, એવી વાતો કરે, અને વાતમાં પછી બીજું કાંઈ ન હોય. મારી સાસુ આમ ને મારું આમ મારું, એની સિવાય બીજું કાંઈ ન હોય. એટલી બધી વાતો કરે, એટલી બધી વાતો કરે. અને ભગવાન કૃષ્ણએ જોયું કે ઓહ, આટલી બધી વાતો. અને બે ગોપીના ચોટલા બાંધી દીધા, ઝાડના થડિયા પાછળ સંતાઈ ગયા ભગવાન. સંધ્યાનો સમય થયો અને પછી કીધું કે હાલો બેડા લઈ અને હવે જાય, નહીતર આપણી સાસુ ખીજાશે. અને જ્યાં જવા માટે બંને આમ વિદાય લીધી અને જ્યાં રામ રામ શ્યામ શ્યામ કર્યા અને જ્યાં છૂટી પડી ને તો બેયના ચોટલા બંધાયેલા હતા. આમ છૂટી પડીને આમ જ્યાં માથું કર્યું ને ત્યાં બેયના માથા અથડાણા. એટલે આ ચોટલા કોણે બાંધી દીધા? ચોટલાને છોડીને કીધું કે આજુબાજુમાં ક્યાંક નંદનો છોરો હોવો જોઈએ. ભગવાન કૃષ્ણ દોડતા દોડતા જાય છે. કૃષ્ણને પકડી અને ગોપીઓ પણ એટલી હેરાન કરે. આ આ બધી વસ્તુ છે ને પરસ્પર છે. જેટલા કૃષ્ણ હેરાન ગોપીઓને કરે છે એટલી જ ગોપીઓ કૃષ્ણને હેરાન કરે છે. આ ક્યારેક ક્યારેક ચોરી કરવા માટે જાય અને જો ઘરની અંદર ગોપી હોય, એવું કાંઈ ન હોય, ગોપી ન હોય ત્યારે જ, ગોપી હોય તોય જાય. અને જ્યારે હોય, હાજર હોય એટલે તરત વાતને ફેરવી નાખે કે અમે ચોરી કરવા નથી આવ્યા. બોલે તો બોલે થોડુંક માખણ ખાવા આવ્યા છે, થોડુંક માખણ આપી દે એટલે નીકળી જાય. પછી આ ગોપી શું કહે ખબર? એક કામ કર કૃષ્ણ. બોલે શું? મોરલો નાચે ને કળા કરે એમ નાચ. હવે એક ખાલી નાની અમથી માખણના લોંદા માટે ભગવાન કૃષ્ણ અખિલ બ્રહ્માંડનો નાથ ગોપી કે એમ કરે, મોરલાની જેમ નાચે, પરસેવો વળી જાય, વળી પાછા કે હવે થોડુંક માખણ દે ને. ત્યારે ગોપી શું કહે ખબર? કોયલ બોલે એમ બોલ તો થોડુંક માખણ આપું. વળી પાછા ભગવાન કોયલ બોલે એવી ચેષ્ટા કરે. વળી થોડું ઘણું થોડું ઘણું બધું આમ મનોરંજન કરીને કે હવે તો થોડુંક આપ. ત્યારે ગોપી શું કહે ખબર? સામે ખૂણામાં જો પાટલો પડ્યો, એ પાટલો લેતો હોય એટલે માખણ આપો હાલ.
જા દોડ. અને નાના અમથા કૃષ્ણ દોડે. પાટલો મોટો હોય, બાજોઠ મોટો હોય. હું ઘણી ઘણી વાર કહું કે બાજોઠ ઉપાડવા જાય તો પીતાંબર પડી જાય અને પીતાંબર સરખો કરવા જાય તો બાજોઠ પડી જાય. હવે તમે મને કહો આ હેરાનગતિ ઓછી છે? ગોપી હસે, ગોપી દાંત કાઢે, એકાબીજા ગમત કરે. આ લીલા છે એ પરસ્પર લીલા છે સાહેબ. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે એક વખત ભગવાન કદમના ઝાડ ઉપર ચડી ગયા. માં યશોદા ભોજનનો સમય થયો એટલે શોધવા માટે નીકળી કે ક્યાં ગયો હશે આ. કોઈ મિત્રએ કીધું કે તમારા નંદાલયના કદમના ઝાડ ઉપર છે, જાઓ. અને માં યશોદા આવી અને જ્યાં ઉપર જોવે તો ઉપર ચડીને બેઠેલો. અરે કીધું કે ભાઈ નીચે ઉતર, જમવાનું ટાણું થઈ ગયું છે, ભોજનનું ટાણું થઈ ગયું છે. ત્યારે કૃષ્ણએ શું કીધું ખબર? એ કે મધુમંગલ આવીને જો મને ઉતારે તો હું ઉતરું. વળી માં યશોદા મધુમંગલના ઘેરે ગયા કે ભાઈ હાલને આ આ નીચે નથી ઉતરતો. મધુમંગલને બોલાવીને લાવ્યા. મધુમંગલને કે હાથ ઊંચા કર, હાલ હું નીચે આવી જાઉં છું. જેવા મધુમંગલે હાથ ઊંચા કર્યા, હવે એક તો રુષ્ટપુષ્ટ ખાધેલ પીધેલ અને મધુમંગલ સુખ લકડી, જેવા હાથ ઊંચા કર્યા એટલે ભગવાને તરત ઉપર ખેંચી લીધો, ડાળી માથે બેહાડીને અહીં બેસ મારી પાસે. માં એક કામ કરો, સ્તોકને બોલાવી આવો એટલે હું નીચે ઉતરું. વળી માં બિચારી દોડીને જાય, એલા સ્તોક ચાલને, આ આ નીચે નથી ઉતરતો. ચાર પાંચ મિત્રને બોલાવ્યા, જેવા હાથ ઊંચા કરે એટલે ઝાડવા માથે બેસાડી દીધો. આ લીલાનો અર્થ મેરે ભાઈ બહેન ઈ થાય કે ભગવાન કૃષ્ણ એવું સમજાવે છે કે હે યશોદા, હું ઉપરવાળો છું આ અને બધાને ઉપર ઉઠાવવા માટે આવ્યો છું. હું પૃથ્વી ઉપર તો તમારો પ્રેમ પ્રાપ્ત કરવા માટે આવ્યો છું, બાકી હું તો વૈકુંઠનો રહેનારો છું, હું તો ઉપરનો રહેનારો છું. આવી સુંદર મજાની એક લીલા સુખદેવજી મહારાજ અનેક પ્રકારની લીલાઓ સંભળાવતા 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 કહે છે કે એક ગોપી એણે ભગવાન કૃષ્ણને કીધું કે તું આજ મારા ઘરે આવ તો તને રંગે હાથ પકડવાનો છે. બોલે એમ? આ ગોપી બોલે છે? બોલે હા. તો આજ સાંજના સમયે આવશું, સાંજના સમયે આવશું એમ કહે અને ભગવાન જતા રહ્યા. આખા મંડળને કીધું કે આજ આપણે એક ગોપીના ઘરે જવાનું છે. બોલે કેમ? બોલે ચોરી કરવા જવાનું છે. અને આ ગોપી એટલી બધી હોશિયાર છે કે બપોરના ભોજન પછી સૂતી ખરી, પણ ઉપર સિક્કું છે, હા, અને એ સિક્કાની અંદર માટલું છે, માટલાની અંદર માખણ છે, અને માખણના માટલાની ઉપર એક થાળી જેવું પાત્ર રાખી એની ઉપર પાણી ભરી અને નીચે પલંગ રાખીને સૂતી. ગોપીનો ભાવ એક એવો છે કે ભગવાન કૃષ્ણ આવે, થાળીનું પાણી મારા ઉપર પડે અને હું એને રંગે હાથ પકડી અને યશોદાના સુધી પહોંચાડું. માં યશોદા માનતા નથી ને, મારે આજ રંગે હાથ પકડી હા અને એને પહોંચાડવો છે. ભગવાન કૃષ્ણ આવ્યા, પણ એ સમયે બપોરનું ભોજન થોડુંક વધારે થઈ ગયેલું. ગોપી ઘસઘસાટ સૂતી છે અને આ બાજુ કફલમ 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 કરતા કરતા ગોવાળિયાઓ આવ્યા છે. પિરામિડ બન્યો, ચારની ઉપર બે અને બે ની માથે ભગવાન કૃષ્ણ ચડી અને જ્યાં જોવે તો થાળીની અંદર પાણી હતું. એ ગોવાળિયાને કીધું કે જમનાજીની અંદર જઈને જાઓ તો કમળ લઈ આવો, કમલ નાલ લઈ આવો. ગોવાળિયો દોડતો દોડતો ગયો અને કમલની નાલ છે ને પાઇપ જેવી આવે, એક છેડો થાળીની અંદર રાખ્યો અને એક છેડો મોઢામાં નાખી અને બધું પાણી પી ગયા. થાળી નીચે ઉતારી લીધી, માટલું નીચે ઉતાર્યું, થોડું ઘણું ખાધું અને પછી કીધું કે હવે આ ગોપીને સરખો પાઠ ભણાવવાનો છે. પણ મનમાં વિચાર કર્યો કે હું પ્રમુખ છું અને પ્રમુખ જો થોડુંક કરે તો બીજા કરે. એટલે માટલામાંથી થોડુંક માખણ લઈ હા અને પેલું ગાયનું ગોબર હતું ત્યાં થોડુંક લીંપણ કર્યું. આ અને બધા મંડળને ખબર પડી ગઈ કે આપણા પ્રમુખ જેમ કરે એમ કરવાનું છે. થોડાક સમયની અંદર આખો ખંડ જે છે ને, સૂતો છે ને, જે ગોપી સૂતી, એ આખો ખંડ માખણથી લીપી દીધો, માનો આરસ પહાણ હોય. બહાર નીકળી અને પેલું કમળ હતું ને જે, એ કમળ લઈ અને જ્યાં ભગવાને ગોપી ઉપર માર્યું, પણ પાણીવાળું કમળ એને એમ કે ઉપરથી પાણી પડ્યું. ભગવાન કૃષ્ણ આવી ગયા છે અને જ્યાં એ ઊભી થઈ અને જોવા જાય તો ઘરના બારણાની સામે ભગવાન કૃષ્ણ ઊભા છે. ઉપર જોયું તો માખણ નથી, મટકું નથી, સીકું નથી, બધું ઉતારી લીધું. અને ગોપીને અચાનક ક્રોધ આવ્યો અને ક્રોધથી આજ ભગવાન કૃષ્ણને પકડવા ગઈ. એને ખબર નથી કે નીચે માખણ છે. ગોપીને આમ આમ ભગવાન કૃષ્ણ બાજુ જવું હતું અને જે દોડવા ગઈ એટલે સીધી માખણમાં એ લપસી, હા, અને જાવું તો આમ ગઈ આમ. બધા મંડળવાળાએ દાંત કાઢ્યા છે, તાળીઓ પાડી છે. ભગવાન કૃષ્ણએ અંગૂઠો બતાવીને કીધું તું શું મને છેતરવાની હતી? ગોપીનું અભિમાન હણાણું છે. ક્યારેક ક્યારેક ગોપીઓ લાડવા બનાવે તો ચોરી ચૂપીથી લાડવા ખાઈ જાય. ક્યારેક ક્યારેક વળી બીજી લીલા કરે, ક્યારેક ક્યારેક ઓર લીલા કરે.